નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આપણી કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી સતત અપડેટ થતી રહેવી જોઈએ. અપડેટેડ અને અપગ્રેડેડ તૈયારી માટે જરૂરી છે કે આપણે જે માર્ગદર્શન મેળવીએ છીએ એ પણ અપડેટેડ અને અપગ્રેડેડ હોય. જેના માટે જ બે દિવસ પહેલાં આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં આપણે આપણા ઓનલાઈન કોર્સેસને અપગ્રેડ કર્યા છે. બે હજાર પચીસના વર્ષના નવા ઓનલાઈન કોર્સેસ આપણે ત્યાં આગળ લોન્ચ કર્યા હતા અને એના માટે એક મોટી સ્પેશિયલ ઓફર રાખી હતી. યાદ દેવડાવવા માટે આવ્યો છું કે આ સ્પેશિયલ ઓફર આજે આઠ ઓક્ટોબરે પૂરી થાય છે. રાત્રે બાર વાગે આ ઓફર પૂરી થશે. અલગ અલગ કોર્સેસ પર અલગ અલગ ઓફર આપણે રાખેલી છે. GPSC બે હજાર પચીસનો માસ્ટર કોર્સ છે. માસ્ટર કોર્સ કે જેમાં આપણે કોર સબ્જેક્ટ્સ અને સાથે મેથ્સ, રિઝનિંગ કવર કરતા હોઈએ છીએ. કોર સબ્જેક્ટ્સ જેવા કે Indian polity, Indian economy, history, geography, science and technology, culture અને સાથે મેથ્સ અને રિઝનિંગ તો ખરું જ. તો આ બધા વિષયો સાથેનો એક માસ્ટર કોર્સ બાર મહિનાનો, જેની મૂળ કિંમત પચાસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે, અત્યારે માત્ર પાંચ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં આપ લઈ શકશો, કે જેના માટે આપણે સિમ્પલી એક કૂપન કોડ નાખવાનો છે G P S C two thousand twenty five L one two. જો આ જ કોર્સ તમારે છ મહિના માટે જોઈતો હોય તો એની કિંમત આમ તો ચાળીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે, પણ હાલ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ એની માત્ર ચાર હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા છે, જેના માટેનો કૂપન કોડ છે G P S C two thousand twenty five L six. આ બધું જ કેપિટલમાં અને સળંગ લખવાનું, વચ્ચે કોઈ જગ્યા નહીં રાખવાની. ખાલી ઇન્ડિયન પોલિટી તમારે લેટેસ્ટ ભણવું હોય, અત્યારે આમ પણ DySO પ્રિલિમ્સમાં, રેવન્યુ તલાટીની પરીક્ષામાં DySO પ્રિલિમ્સમાં વધારે જે વિધાનોવાળા સવાલો ઇન્ડિયન પોલિટીના આવ્યા હતા, ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડી, કારણ કે એમણે એ પ્રકારનો અભ્યાસ કર્યો નથી હોતો. તો આ પ્રકારનો અભ્યાસ અને એમાં પણ ડીવાયએસઓની પ્રિલિમ્સ પછી જ ઘણા બધા લેક્ચર્સ આપણા પોલિટીના લેવાયા હતા. તો બધા જ લેટેસ્ટ લેક્ચર્સ સાથેનો આપણે આ એક રેકોર્ડેડ કોર્સ લેટેસ્ટ મૂક્યો છે. બે મહિનાનો છે, નવ હજાર નવસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે. અત્યારે માત્ર એક હજાર છસો નવ્વાણું રૂપિયામાં તમે એને સબસ્ક્રાઇબ કરી શકશો. કૂપન કોડ છે એનો polity two thousand twenty five L. જો તમારે ખાલી ઇન્ડિયન ઇકોનોમી ભણવું છે રેકોર્ડેડ ફોર્મેટમાં, તો એના માટેનો પણ એક લેટેસ્ટ કોર્સ આપણે મૂક્યો છે. બે મહિનાનો છે, દસ હજાર નવસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે અને અત્યારે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ એની છે એક હજાર સાતસો નવ્વાણું રૂપિયા, જેના માટે કૂપન કોડ આપે નાખવાનો રહેશે economy two thousand twenty five L. Indian polity, Indian economy, આ બંને સબ્જેક્ટ્સ વિદ્યાર્થીઓ ખૂબ ડિમાન્ડ કરતા હોય છે કે નવા નવા આવતા રહે અને આપણે મૂકતા પણ રહીએ છીએ. ઓન એન એવરેજ દર વર્ષે આપણે બેથી ત્રણ નવા નવા કોર્સેસ ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમીના મૂકતા હોઈએ છીએ. અને જો આપ નવા છો તો હું આપને કહીશ કે લેટેસ્ટ કોર્સેસ લેવાનો જ આગ્રહ રાખજો. તો ઇન્ડિયન ઇકોનોમીમાં તો આ ખાસ જરૂરી છે, બરાબર? તો આ બે હજાર પચીસનો કોર્સ છે. પોલિટી અને ઇકોનોમી આ બંને સબ્જેક્ટ્સનો એક કમ્બાઇન્ડ કોર્સ પણ આપણે મૂક્યો છે, જેના પણ લેક્ચર્સ આ છે બે હજાર પચીસના. ત્રણ મહિનાનો એ કોર્સ છે, સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે. હાલ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ છે એની ત્રણ હજાર નવ્વાણું, જેના માટે આપે કૂપન કોડ નાખવાનો રહેશે combined two thousand twenty five.
Target Polity two thousand twenty six નામની એક લાઈવ બેચ આપણે મૂકેલી છે, ગયા અઠવાડિયે જ મૂકી હતી. ત્રણ ચાર જેવાના લેક્ચર્સ થયા છે. ઇન્ડિયન પોલિટી આવનારી બે હજાર છવ્વીસની પરીક્ષાઓ માટે આપણે અત્યારથી ભણવાનું શરૂ કરી દીધું છે અને જો આપ આ વર્ષે જે ડિસેમ્બરમાં એસટીઆઈની પ્રિલિમ્સ લેવાશે એના માટે પણ જોડાવા માંગતા હો તો you are most welcome. Live બેચમાં આપ જોડાઈ શકશો. તો આ ત્રણ મહિનાની બેચ રહેશે કે જેની મૂળ કિંમત લાઈવ બેચ, પેલા અગાઉના જે કોર્સેસ કયા મેં એ બધા બધા રેકોર્ડેડ કોર્સેસ છે, આ લાઈવ બેચ છે ત્રણ મહિનાની, એની મૂળ કિંમત છે સાત હજાર નવસો નવ્વાણું રૂપિયા અને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ એની રહેશે બે હજાર નવસો નવ્વાણું રૂપિયા, જેના માટે આપણે કૂપન કોડ અપ્લાય કરવાનું છે પોલિટી લાઈવ સળંગ. Target G P S C two thousand twenty six live batch, આ વધુ એક બેચ છે કે જે માસ્ટર કોર્સ જ છે પણ લાઈવ છે. પેલા રેકોર્ડેડ કોર્સેસ છે, આ લાઈવ કોર્સ છે. બાર મહિનાનો આ કોર્સ છે જેમાં લાઈવ આ બધા જ પેલા કોર્સ અપડેટ્સ મેં ગણાવ્યા એ બધા જ વિષયો ભણાવવામાં આવશે. એની મૂળ કિંમત ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે અને એમાં આપણે બહુ મોટું ડિસ્કાઉન્ટ રાખેલું છે અને એ દસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે, જેથી ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ એની થઈ જશે માત્ર ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં. માત્ર ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં લાઈવ બેચમાં તમે જીપીએસસીની પરીક્ષાના તમામ કોર્સ અપડેટ્સને ભણી શકશો અને એના માટે કૂપન કોડ રહેશે G P S C two thousand twenty six. તો આ ઓફરનો આજે છેલ્લો દિવસ છે. પાછું તમને યાદ કરાવી દઉં કે આ બધા જ કોર્સેસમાં સાથે આપણે બીજા કોર્સેસ ફ્રી આપી રહ્યા છીએ. જેમ કે તમે જીપીએસસી બે હજાર પચીસનો માસ્ટર કોર્સ લીધો હોય તો એની સાથે તમને અગાઉ આપણો જે બે હજાર ચોવીસનો માસ્ટર કોર્સ હશો હતો એ બિલકુલ ફ્રી મળી જશે. તમે એ કોર્સમાં જોશો તો ત્યાં વીઓડી વન કરીને લખ્યું હશે, એમાં આ જૂનો કોર્સ સામેલ જ હશે, બરાબર? તો લાઈવ બેચ લેશો તો એમાં પણ તમને આ મળી રહેશે, રેકોર્ડેડ બેચ લેશો તો એમાં પણ આપને મળી રહેશે. તો કોઈકની ઈચ્છા થાય કે મારે જૂના નવા બધા લેક્ચર્સ જોવા છે તો તમને પૂરી છૂટ છે. પહેલાં જૂના લેક્ચર્સ જોઈ લો પછી નવા જોવા છે તો એની પણ છૂટ છે. જૂના લેક્ચર્સથી મેં પહેલાં ભણી લીધું, નવા લેક્ચર્સની મદદથી મારે રિવિઝન કરવું છે તે પણ આપ કરી શકશો. તો બે બે કોર્સેસ તમને દરેક કોર્સમાં મળશે. પોલિટીનો જે લેટેસ્ટ કોર્સ છે એની સાથે બે હજાર ચોવીસનો જે કોર્સ છે એ તમને ફ્રી મળશે, એ જ રીતે ઇકોનોમીમાં પણ મળશે. અને જો પોલિટીની લાઈવ બેચ બે હજાર છવ્વીસની લાઈવ બેચ તમે લો છો તો બે હજાર પચીસનો પોલિટીનો લેટેસ્ટ કોર્સ તમારે લેવાની જરૂર નથી, રેકોર્ડેડ એ તમને આ લાઈવ બેચમાં સાથે મળી જશે. અને જો તમે G P S C target G P S C two thousand twenty six live batch subscribe કરો છો કે જેમાં દસ હજાર રૂપિયાના ડિસ્કાઉન્ટની મેં હમણાં વાત કરી, તો એના પછી તમારે બે હજાર પચીસનો જીપીએસસીનો latest master course recorded course લેવાની જરૂર નથી. લાઈવ બેચમાં તમને સાથે આ ફ્રીમાં મળી જશે, બરાબર? એના માટે તમારે કોઈ જ અલગ કિંમત ચૂકવવાની નથી થતી, કે જેથી લાઈવ બેચમાં સિલેબસ તો ઓબ્વિયસ છે કે લાંબો ચાલશે. ગણતરી છે આપણી કે એપ્રિલ મહિના સુધીમાં આપણે એનો સિલેબસ કવર કરીશું. આપણી પાસે છ સાત મહિના જેટલો સમય છે. તો આ દરમિયાનમાં વચ્ચે કોઈક એસટીઆઈ કે એવી કોઈક પરીક્ષા આવે અને તમને ઈચ્છા થાય કે નહીં મારે બધા વિષયો પાછા ભણી જ લેવા છે, બરાબર, લાઈવ બેચમાં તો ચાલતા ચાલશે, એની પહેલાં મારે એને ભણી લેવા છે, તો પહેલાં રેકોર્ડેડ કોર્સની મદદથી પણ તમે એને પૂરા કરી શકો અને પછી લાઈવ બેચ ચાલે છે એમાં તો આપ લેક્ચર્સ અટેન્ડ કરતા જ રહેજો, બરાબર? તો આ એક બહુ મોટી ઓફર આપણે રાખી હતી કે જેમાં એની મૂળ કિંમત કોર્સની હોય એ તો આપણે ઘટાડી જ દીધી હતી, પણ સાથે જૂના કોર્સેસને પણ આપણે બિલકુલ ફ્રી દરેક કોર્સ સાથે આપેલા છે. વિદ્યાર્થીઓના હિતમાં મહત્તમ જે થઈ શકે અમે કરી રહ્યા છીએ અને એનાથી પરિણામ પણ મળે છે. સેંકડો હજારો વિદ્યાર્થીઓને અત્યારે અમે અલગ અલગ પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરતા જોઈએ છીએ ત્યારે આનંદ થાય છે, લાગે છે કે મહેનત લેખે લાગી અને ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર સક્રિય બનવાનો નિર્ણય સાચો હતો. બરાબર, શરૂઆતમાં એવું થતું કે આ ક્યાં કેમેરાની સામે આ બધું કામ કરવું, ક્યાં ઓનલાઈન કોર્સેસ મૂકવા, પણ ધીરે ધીરે હવે લાગે છે કે નહીં, આ કરવું ખૂબ જરૂરી હતું. હજારો વિદ્યાર્થીઓ સુધી આજે પહોંચીને સારામાં સારું શિક્ષણ, ક્વોલિટી એજ્યુકેશન આપણે એમને આપી રહ્યા છીએ અને તેઓ પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન દાખવી રહ્યા છે. તો બસ આ વાત હતી. આજે છેલ્લી તારીખ છે આઠ ઓક્ટોબર બે હજાર પચીસ, આજે છેલ્લો દિવસ છે આ ઓફરનો. રાત્રે બાર વાગ્યા સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકશો. જેમ મેં કહ્યું એમ કોર્સેસ તમારી સામે છે, એની વેલિડિટી સામે છે, એની મૂળ કિંમત સામે છે, એની ડિસ્કાઉન્ટેડ કિંમત તમારી સામે છે. તમારે ખાલી કૂપન કોડ જોઈને એ નાખવાનો છે, કિંમત આપોઆપ ઘટી જશે. રાત્રે બાર વાગ્યા સુધી ઓફર ચાલુ રહેશે. તો ઓફરનો લાભ લો આપની જરૂરિયાત હોય તો. આપના મિત્ર વર્તુળમાંથી કે સગા વહાલાઓમાંથી કોઈ આ પરીક્ષાઓની તૈયારી કરતું હોય અને જો એને ધીરજ સાથે સારું ભણવામાં રસ હોય, બરાબર, ગોખવામાં નહીં, કોન્સેપ્ટ્સ શીખવામાં રસ હોય, અત્યારે પરીક્ષાઓ જેવા સવાલો આપણને પૂછી રહી છે એ પ્રમાણે તૈયારી કરવામાં રસ હોય, તો એવા મિત્રોને પણ જણાવજો કે આવા કોર્સેસનો લાભ લે. એના માટેની ઓફરમાં જો એ સબસ્ક્રાઈબ કરશે તો એ બહુ ઓછી કિંમત અત્યારે આ કોર્સેસને મેળવી શકશે. That's it. આ સિવાય જે એસટીઆઈ પ્રિલિમ્સ આવે છે ડિસેમ્બરમાં, એના માટેની પણ આપણે એક મોટી જાહેરાત કરવાની છે, જેવી DySO Prelims વખતે કરી હતી. એની સ્ટ્રેટેજી અને એના વિશે બીજી થોડીક વાતો કરવાની છે, પણ મારી ઈચ્છા છે કે પહેલાં લેટેસ્ટ કોર્સેસમાં જે વિદ્યાર્થીઓને જોડાવવું છે જોડાઈ જાય, પછી એસટીઆઈ માટે આપણે અલગથી વાત કરીશું. કાલે નહીં તો પરમ દિવસે, કાલે નહીં તો પરમ દિવસે મોટાભાગે આપણે એસટીઆઈ માટે એક મોટી જાહેરાત કરવાના છીએ, બરાબર. તો ફક્ત ને ફક્ત એસટીઆઈ માટે જેમનો ફોકસ છે એ સ્ટે ટ્યુન્ડ, જોડાયેલા રહેજો. પરમ દિવસે આપણે એના માટે એક મોટી જાહેરાત કરવાના છીએ. બાકી જે જીપીએસસીની લોંગ ટર્મ બેચ માટે પ્લાનિંગ કરી રહ્યા છે એ લોકો આ ઓફરનો લાભ તાત્કાલિક લઈ લે. હમણાં કોઈ આયોજન નથી કે તાત્કાલિક આ જ ઓફરને પાછી આપણે પાછી લાવીએ, કદાચ દિવાળી ઉપર આવે તો આવે, બાકી વચ્ચે હમણાં કોઈ એનું આયોજન નથી, બરાબર છે. That's it. તો બસ આ જાહેરાત હતી. વિડીયો સેશનને પૂરો જાહેર કરીએ. પાછી કોઈક પરીક્ષાલક્ષી નવી વાત સાથે મળવાનું થશે. આભાર, નમસ્તે.